સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. પ્રથમ સમાચાર વિશે જાણીએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે અને બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. અંબાલાલ પટેલે ચેતવણી આપતા કહ્યું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ અગિયાર ડિગ્રીનું તાપમાન રહેવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી પણ કરી છે. તેમણે કહ્યું કે ડિસેમ્બરના અંતમાં બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે હળવું ચક્રવાત બની શકે છે. ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. મોદી સરકાર આપશે નવી ભેટ, વધુ પૈસા. હવે મળશે વધુ પૈસા. એકસો પચીસ દિવસ મોદી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ નાબૂદ કરવા જઈ રહી છે અને એક નવો ગ્રામીણ રોજગાર કાયદો લાવવા જઈ રહી છે. સંબંધિત બિલ લોકસભાના સભ્યોને આપ્યું છે. આ નવા કાયદાને વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગેરંટી બિલ બે હજાર પચીસ કહેવાશે. આ બિલ દરેક ગ્રામીણ પરિવારને દર નાણાકીય વર્ષમાં એકસો પચીસ દિવસની વેતન રોજગારની ગેરંટી આપશે. હાલમાં મનરેગા હેઠળ સો દિવસની રોજગારની ગેરંટી છે. ખેડૂતો આ કામ ફરજિયાત કરવું પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં આગામી એટલે કે બાવીસમા હપ્તાનો લાભ વિના વિલંબે મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજી સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરવાની બાકી હોય તેવા ખેડૂતોએ સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરાવવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતો સત્વરે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામીણ કક્ષાએ ઝુંખાશે સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓને સત્વરે નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનમાં માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી અથવા ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત નોંધણી કરાવી શકાશે. બે હજાર છવ્વીસમાં ખેડૂતોની લોન માફ થશે કે નહીં? ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરવા કહ્યું છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપી છે, જે તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી જે ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે.
એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી વધશે. સરકારે જીએસટી ઘટાડ્યો અને દાવો કર્યો કે કિંમતો સસ્તી થઈ ગઈ છે. જીએસટી ઘટાડાની અસર દેખાઈ રહી હતી અને ઘણી વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો હતો. જીએસટી સુધારાથી ટીવી, સ્માર્ટફોન, કાર અને બાઇક પર અસર પડી હતી, પરંતુ રૂપિયામાં સતત ઘટાડાથી આ અસર હવે ઢંકાઈ ગઈ. સરકારે બત્રીસ ઇંચ કે તેથી વધુ સ્ક્રીનવાળા ટીવી પર જીએસટી દર અઠ્ઠાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કર્યો હતો, જેના કારણે ટીવીના ભાવમાં ઘટાડો થયો હતો. જો કે એઆઈએ હવે જીએસટી દર ઘટાડાએ રદ કર્યો છે. ભારતીય ચલણ પર સતત દબાણ હવે સામાન્ય લોકોના જીવનને અસર કરી રહ્યું છે. નવા વર્ષની શરૂઆત એટલે કે બે હજાર છવ્વીસની સાથે ટીવી ખરીદવું વધુ મોંઘું થશે. જાન્યુઆરીથી શરૂ કરીને ટેલિવિઝનના ભાવમાં નોંધપાત્ર ફેરફાર થવાના ધારણા છે, જેમાં કિંમતોમાં ચારથી પાંચ ટકા વધારો થવાની ધારણા છે. જમીન માપણી. gujarat સરકારના મહેસૂલ વિભાગે જમીન માપણીની પ્રક્રિયાના વેગવંતી અને પારદર્શક બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. ચાર ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવેલા નવા નિયમ મુજબ હવે ખાનગી સર્વેયરો લાયસન્સ આપવા વિના અને તેમના પર નિયંત્રણ રાખવાની સત્તા સેટલમેન્ટ કમિશનર પાસેથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. સરકારના આ નિર્ણયથી સામાન્ય નાગરિકોની જમીન માપણી માટે મહિનાઓ સુધી રાહ જોવી નહીં પડે અને જિલ્લા કક્ષાએ જ પ્રશ્નોનો ઝડપી નિકાલ આવશે. તો ખેડૂતો કરશે મોટું આંદોલન. આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના મુદ્દાઓને લઈને રાજ્ય સરકાર સામે ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આપના gujarat પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે કે ખેડૂતોની દસ મહત્વપૂર્ણ માંગણીઓને મુદ્દે સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીની મુલાકાત લેવા જશે, તો આમ આદમી પાર્ટી રાજ્યભરમાં આંદોલન છેડશે. ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે જો ભાજપ સરકાર ખેડૂતોની આ દસ માંગણીઓને પૂરી નહીં કરે તો આમ આદમી પાર્ટી રાજ્યભરમાં આંદોલન છેડશે. તેમણે કહ્યું કે ખેડૂતો મુદ્દે અમે જ જે દસ માંગણીઓ રજૂ કરી છે તે કઈ રીતે શક્ય છે તેના સંપૂર્ણ આંકડા અને વિગતો આપવા માટે પણ અમે તૈયાર છીએ. ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે કદડા પ્રથા સહિતના અનેક મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં નવ કિસાન મહાપંચાયતો યોજી છે. આ ઉપરાંત આપ દ્વારા આઠ હજારથી વધુ ગામડાઓમાં કિસાન ન્યાય પંચાયત યોજી ખેડૂતોની દસ માંગણીઓની સમર્થને હસ્તાક્ષર અભિયાન ચલાવવામાં આવ્યું છે.
ખેડૂતોને દસ મુદ્દાઓ પર પોતાનું સમર્થન જાહેર કર્યું. તેમણે જણાવ્યું કે આ અભિયાનમાં એંસી હજારથી વધુ ખેડૂતોએ હસ્તાક્ષર કરીને ખેડૂતોના દસ મુદ્દાઓ પર પોતાનું સમર્થન જાહેર કર્યું છે. ખેડૂતો દ્વારા મુખ્યત્વે કડદા પ્રથા નાબૂદ કરવામાં આવે, હડદડ કાંડ અને સાબર ડેરી આંદોલન દરમિયાન ખેડૂતો પર કરવામાં આવેલા કેસો પરત ખેંચવામાં આવે, તેમજ પંજાબમાં આપ સરકાર દ્વારા આપવામાં આવે તે રીતે gujarat આવે તેવી માંગ કરવામાં આવી છે.
ખેડૂતોને પણ પ્રતિ હેક્ટર રૂપિયા પચાસ હજારનું વળતર ચૂકવવામાં
ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે આ તમામ માંગણીઓ ખેડૂતોના હિતમાં છે અને સરકારે જો તેને ગંભીરતાથી નહીં લે તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા વધુ તીવ્ર આંદોલન કરવામાં આવશે. આયુષ્યમાન કાર્ડની મોટી જાહેરાત. ગુજરાતના પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ વર્તમાન આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને એક મહત્વપૂર્ણ પત્ર લખીને રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ યોજનામાં લોકોને પડતી ગંભીર મુશ્કેલીઓની તરફ ધ્યાન દોર્યું છે. કુમાર કાનાણીએ પત્રમાં ખાસ કરીને આયુષ્યમાન કાર્ડની રિન્યુઅલ અને નવા કાર્ડ બનાવવાની પ્રક્રિયામાં થતા વિલંબ તેમજ હોસ્પિટલોમાં તાત્કાલિક સારવાર દરમિયાન આવતી સમસ્યાઓનો ઉલ્લેખ કર્યો છે. પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રીને પત્ર તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક સારવારની બાબતમાં સમય વેડફાઈ જતા હોવાથી દર્દીઓને ભારે મુશ્કેલી ઊભી થાય છે. કાનાણીએ વહીવટી તંત્રની અણાવડત અને બેદરકારી પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર હોસ્પિટલમાં એપવેલ પંજરી ન મળવાના કારણે પૈસા ખર્ચીને સારવાર લેવી પડે છે, જે શરમજનક બાબત છે. કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને વિનંતી કરી છે કે તેઓ આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવે અને દર્દીઓને તુરંત સારવારનું એપ્રુવલ મળે તેવું આયોજન. સરખો જવાબ આપજો, બાકી એક હજાર દંડ. ભારત હવે બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી માટે સજ્જ થઈ રહ્યું છે, જે ઐતિહાસિક રીતે પેપરલેસ અને ડિજિટલ હશે. ત્યારે જો કોઈ નાગરિક જાણી જોઈને વસ્તી ગણતરીના પ્રશ્નોને જવાબ આપવાનું ટાળે છે અથવા માહિતી આપવાનો સ્પષ્ટ ઇનકાર કરે છે, તો તેને કાયદાનું ઉલ્લંઘન ગણવામાં આવે છે. કાયદા મુજબ, આવા કિસ્સામાં સંબંધિત વ્યક્તિ પાસેથી એક હજાર રૂપિયા સુધીનો દંડ વસૂલવાની સત્તા અધિકારીઓને આપવામાં આવે છે. ભલે દંડની રકમ નાની દેખાય, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને તેમની ફરજ પ્રત્યે જાગૃત કરવાનો અને કાયદાનું પાલન કરાવવાનો છે.
સરકારે સહાયમાં ભેદભાવ કર્યો. આ સાબરકાંઠા જિલ્લામાં ગત ઓક્ટોબરના થયેલા કમોસમી વરસાદના લીધે જિલ્લાના ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા સહાય ચૂકવવાની જાહેરાત કરાઈ હતી. જોકે વડાલી તાલુકાના ખેડૂતોને ઈડર તાલુકાના ખેડૂતો કરતાં વધુ સહાય ચૂકવાઈ હોવાની ઈડર તાલુકાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. આ ખેડૂતોને કહેવું છે કે ઈડર તાલુકામાં આવતા ખેડૂતોને સહાય ચૂકવવામાં ગમે તે કારણસર ભેદભાવ રખાયો છે. ઈડરના ખેડૂતોને આરોપ છે કે સમાન પ્રકારનું નુકસાન હોવા છતાં વડાલી તાલુકામાં સરકાર ધોરણ મુજબ ખેડૂતોને પૂરેપૂરી સહાય ચૂકવવામાં આવે છે, જ્યારે ઈડર તાલુકાના ખેડૂતોને માત્ર આઠ હજારથી દસ હજાર જેટલી ઉચક રકમ આપી સરકારની સહાય યોજનાની મજાક ઉડાવવામાં આવી છે. સરકારના ધોરણ મુજબ ખરીફ પાકમાં કપાસ માટે પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર અને વધુમાં વધુ બે હેક્ટર સુધી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર સહાય ચૂકવવાની જોગવાઈ છે. વડાલી તાલુકામાં આ જ ધોરણ મુજબ રૂપિયા ચાર ચાલીસ હજારથી ચુમ્માલીસ હજાર સુધીની સહાય ખેડૂતોને મળી છે. યોજનાના નામે છેતરાતા નહીં. ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં લખ્યું છે કે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયાની લોન લો. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર બિલકુલ વિશ્વાસ ન કરો. સરકાર આ લેટરને નકલી ગણાવ્યો છે. આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે લેવા દેવા નથી. વિકસિત ગુજરાતમાં ગરીબીઓ વધ્યા. એક બાજુ gujarat ઔદ્યોગિક સહિત અન્ય ક્ષેત્ર ઔદ્યોગિક કરી રહ્યું છે, ત્યારે બીજી બાજુ સમૃદ્ધ ગુજરાતમાં ગરીબ પરિવારોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સ્થિતિ એ થઈ છે કે રાજ્યમાં ત્રણ પોઈન્ટ પાંસઠ કરોડ લોકો વ્યાજબી ભાવની દુકાને મફત અને સસ્તું અનાજ મેળવવા મજબૂર બન્યા છે. આ પરથી ગુજરાતમાં લોકોની આર્થિક સ્થિતિ કેટલી હદે કથળી છે તેનો અંદાજ લગાવી શકાય તેમ છે. ગરીબીનું દારૂણ ચિત્ર ઉભર્યું છે, તેમ છતાંય સત્તાધીશો બમણે ફૂંકી રહ્યા છે. ગુજરાતમાં માથાદીઠ આવકમાં વધારો થયો છે. વ્યાજબી ભાવની દુકાને લાઇનમાં ઊભા રહેનારાની સંખ્યામાં વધારો. ગુજરાતમાં પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના હેઠળ ગરીબ રેખા નીચે જીવતા પરિવારોને મફત ઘઉં, ચોખા સહિત અનાજ પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે અન્ય રેશનકાર્ડ ધારકોને રાહત ભાવે અનાજથી માંડીને ખાંડ, મીઠું વિતરણ કરાય છે.